હલો, કેમ હો બધાય? તમે બધાય મજામાં જ હોય, અમે બધાય મજામાં જ હોય. તો અટાણે બપોરના ટાણે 11:30 વાગી ગયા હે ને આહાને જવાનું છે નિશાળે. તો
મમ્મી, મમ્મી,
બટેટાની ચીપ્સ ને આ છે ફ્રૂટ પોપીઓ ને સફરજન. ને આહાને જો ચિત્રકળા દોયરા, ગુલ્ફી ને આઈસ્ક્રીમ ને આ શું છે?
ઈ રેમ્બો.
રેમ્બો. ને લાઇટ હે ની, લાઇટ વહી ગઈ. લાઇટે આજે દગો દીધો. આમ તમને લાઇટ કાયમ દગા દે.
મમ્મી, આ શું હે? આ લાલ લાલ દેખાય છે.
લાલ લાલ છે ને એ રોડ ઉપર લાઇટ બરે ને એટલે રોડ છે ને લાલ લાલ દેખાય.
એટલી બધી કલર દેખાતી હોય.
તો જો જીનકુક ટપુડું ટિફિન ભરાઈ ગયું છે આહાનાનું. હવે ahana સીધી આવી
એટલે કે 5 વાગે.
5 વાગે નહીં ને 5:30 વાગે આવશે ahana. આપણા જો તું ભાભીને અહીંયા એને પણ બોટલમાં છે ને ઓલો પોપિયાનું ઓલું ભરી દીધું ને ત્યાંમાં બેઠી બેઠી શું છે ચામાં ભરી દીધું મેં પોપિયો. ન તો લાઇટ વહી જાય ને તો માખી ધોડી ધોડીને આવી જાય. આમાં તુબા પાસે, આમાં તુબા એકલી છે ને તે માખીને રમવા બરકે નહીં કે હાલો માખિયું રમવા હાલો, મારા ભેગ્યું રમવા હાલો. કા
તો પાગલ
માખિયું ભેગી તુબા રમે, તુબા ભેગી માખિયું રમે. તો જો હાલો, તમે બધા શું કરો છો?
માખી.
જો ahana તૈયાર કરી દીધી છે ને મારે કરવું હે ખીરું. કાલે હે ને ગાયના દૂધનું ખીરું આવ્યું ને એ બરાઈ કરવી છે. તો હાંજે કરવી હતી પણ હાંજે છે ને જાયફળ નહોતું. પછી હે ને દુકાન બધી બંધ થઈ ગઈ હતી. પછી કાલ મેં
મમ્મી, 10 રૂપિયા લેતી જાઓ.
કા નાસ્તો તો દીધો, ત્યાં મેડમ ખીજા હતો કે પડીકા ખાવાની મનાઈ છે. તો જો મેં ખીરામાં નાખી છે ખાંડ, તો હું કહું હે ને બેઠી બેઠી હું કહું હલાવી નાખું, પછી જાયફળ નાખી.
એમની હું લેતી જાઉ 10 રૂપિયા. હું 10 રૂપિયા લેતી જાઉં.
બોલવા નથી દેતા કઈ. હા, હું લઈ 10 રૂપિયા
10 રૂપિયા લેતી જાઉં. પડી.
પડી ગયું પડી ગયું આને મૂકી પેલે પડી ગયું. પછી રોંઢાના 10 રૂપિયા નહીં જડે. તો આના આખા દીમાં હે ને 10 રૂપિયા વાપરવાના હોય. અટાણે જો એ 10 રૂપિયા વાપરી નાખે તો બપોર પછી હું એને પૈસા ન આપું ને તારી
એ તું હમણાં હું કેટલા પૈસા નથી વાપરતી હો.
તો શું કરે? પૈસા ભેગા કરે.
મેં તારા આગળ ક્યાંથી પૈસા માંગ્યા હતા?
તો તું કીની પાસે માગવા જા? કોઈ તને પાડો નહીં આપે પૈસા? તો કોણ આપે?
હું એક દી બાપા ચોકલેટ લે આવે લે આવે, તેની વાપરતી નથી પૈસા.
એડીનો મોટો એમ કે તું ડાય છે, તું ગુડ ગર્લ છે એમ.
હા, હું લાવીશ.
હા, અમારા ahana good girl છે, પૈસા ન વિચારી વિચારીને વાપરે.
મારા પૈસા દેખાડું.
ના લઈ જા જા, નકર હું ના પાડી તો તું મારી વાત માની. તો હાલો મારે કરવી છે બરી. તો જાયફળની વાટ જોમ. એન પપ્પાએ મગ્યું કે આ બપોરે આવો ને તો જાયફળ લેતા આવજો. તો જાયફળ થોડુંક નાખીએ ને તો એનો સ્વાદ રૂપારો આવે, બરી ખાવાની મજા આવે.
જાયફળ એટલે બરી એટલે જાયફળ એટલે
જાયફળ આગળ આવી છે ને તું જોઈજે જાયફળ કેવું હોય ને, આહાને ખબર નથી જાયફળ કેવું હોય. હું જો બેઠી બેઠી હલાવું.
બરેરું કેવું કહેવાય?
હું હે ને તને બપોરે કરી દઈ ને તું ખાજે, પછી મને કહેજે. આપણે નાની ઘેર ગયા તા, નાની કેવા ઢેફલા પાડ્યા હતા ઈ.
વાપર્યા હતા. નહીં.
ઢેફલા પાડ્યા, ઢેફલા પાડ્યા હતા નાનીએ, મોટા મોટા ઢેફલા પાડ્યા હતા. અમારા નાનીની બે વિયાણી હતી ને તે નાનીએ મલક બધી બરાઈ કરી હતી.
હું તો
જો પપ્પા આવી ગયા લાગે. મેં તો આવ્યા બીજાની મોટરસાયકલ. મને એમ કે અમારી મોટરસાયકલ. અમે હજી લાઈટ નતા આવી, એટલે કામ કરવું મારે.
મને ખબર છે. શું કહ્યું?
કોઈ લાઈટ ન આવે તો બિલ ઓછું આવે. અમારા ઘરમાં બે પંખા ને આખો દી લાઈટ તો ચાલુ જ હોય. લાઈટ જાય ને ત્યાં બિચારાને પંખાને પોરો જડે. બિચારા ભલે બંધ પડ્યા હોય, બિચારા પોરો ખાઈ લે ને. હું વાતું કરી કરી મને હે ને ગળું સુકાઈ ગયું. એક ઓલી માથી પડકારા કરે, એક અહીંયા માથે પડકારો કરે. આ હું કરે? તું બાળા શું કરે? કેમ લમે? શું કરે? બલાઈ ખાવી? બલાઈ બલાઈ ખાવી તું બાળાને? તું બાળાને બલાઈ ખાવી? એ કામ બોલી સાની મુની બોલે, કામ બોલી. હજી મને પૂછે, મમ્મી પૈસા લેતી જા, જા લેતી જા, જા.
હાચે.
હા હાચન જા.
હાચે.
હા હાચન તો કામ ખોટે ખોટે ખાચક ખોટે ખાચક કરતી. કામ કરો હે તમે બધા કામ કરતા હોય અટાણે. અમારે જો 12:30 વાગ્યા હે, મેં બનાવ્યા હે દાળ ને ભાત ને રોટલી કરી લીધા હે. આહાના ખાઈને જાય ને તે અટાણે હું રાંધી નાખું ને એનું ટિફિન થઈ ગયું હે ને તમે બધા કામ કરતા હોય બધા. અમે જો મારી દીકરી બેઠી હોય અટાણે, આહાના અટાણે ભણવા જતી હોય, પછી અમે બધા ખાવું, અમે કામ કર્યું, અમે ઠામું ટેક્યું, અમે કાંઈ હંજવારી પોતા કરીએ, અમે સીધા લે રોલ નીકળી ગઈ. હાય ઊભી રે, એકલી જાય. હા આવજે તાતા. કેવું ખોટું બોલે. એની નિહાળ શેઠ ક્યાં આવી ખબર? શેટી ને શેટી આવી છે બસ સ્ટેશન મેરા તેડવા મૂકવા જાય ને ત્યાં જાય. એની પપ્પા આગળ આવી છે ને તો એને તેડી જાય. હું કામ કહેતી હતી? કંઈ નથી કહેતી હું. કામ કાયમ વાતો કરવી બ્લોગમાં.